હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું પછી ફરી મારા નવા બ્લોગમાં સ્વાગત છે. બ્લોગ છેલ્લે સુધી જવાનું ન ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે ક્યાં જવાનું છે ખબર? ફાર્મમાં જવાનું છે. આકડિયા ભાઈ આવ્યું. જો એક આ ભાઈ છે પૃથ્વીરાજ રાણા, તમે કોઈ જોયો જ નહીં હોય. પછી એક આ આર્યનભાઈ પોતે આખું ગામ ગોતે પૈસા આટલું. નીરવભાઈ આ આવવાનું એ ઉપ આહા
ખાઈ ગયો ભાઈ છોકરો.
છોકરો હરખાઈ ગયો. આવવાનું છે ને હવે બધા જઈ સામે દેવાંગભાઈ ને કાળુ બે હજી આવે છે. આમ બધા જવાના છે એટલા જણા ફાર્મમાં નાવા. અને આ જો ચીઠો આવવાનો છે. ઓય જો આવવાનો છે.
લેવો ચીગમ.
ચીગમ.
લેવો ચીગમ કે તો.
લાવ્યો ચીગમ. અમે જ કોઈ દી જોઈ નથી, એટલે તમે દેખાડો એટલે અમે ખાઈ છીએ. અમે આ જવું કહેવાય.
એને લોલીપોપ કહેવાય.
જો હવે પૂગી જાય અને અહીંયા એક દુકાને ઊભા રહીએ છીએ. દેવાંગભાઈ આવી ગયા છે, જોઈ રહ્યા. ઓય અને અહીંયા કાળો જોઈ રહ્યો. હાલો હવે નીકળવાનું છે મારે. હાલો પેસેન્જર જેમ હતા એમ લઈ જાય, ડ્રાઈવર એની સીટ લઈ લે. હાલો ત્યાં છે અમરાપુરની કોલેજ. હાલો જવા દો.
મોઢમાં નાખી દીધો.
BBA BCA જવા દો. ફાર્મમાં પૂગી જઈએ હવે નાવા. આ બહુ મોટો ટાંકો છે, ત્યાં આપણે નથી નાવાનું. ત્યાં જેને જવાડો ને જ ના. હા તો તું નહીં જાય, અમે તો નાના ટાંકામાં નાખું.
આપણે ત્યાં જ નાવાનું.
જો તમને ફાર્મ બતાડું અત્યારે કેવું છે ને. એ મોટો ટાંકો જ છે. જો આ હિંચકા બીચકા બધું છે, સરસ છે. ઉપર જો બેહવાનું છે તમતારે.
તને તરત આવડતું છે ને?
તો આ છે. હા, ઓલો નાનો છોકરો નાઈ નાખે છે.
હાલ માર ઠેકડો.
આ પેલા મારશે દીશે.
હાલે મારે.
મને મોબાઈલ મૂકવાનું ગોત.
હું પડું નહીં ભાઈ.
અહીંયા રાખી દે ને ભાઈ, અહીંયા.
ઈ તો થોડોક આમ ઉપર આ ઠેકડો મારશે નોમરા ભરાઈ જાય.
એ જીતા, તું ઠેકડો મારજો પેલા. આના હવે આંબી જાય છે. એ જીતા, હેઠે તો જા.
ઈસા ઠેકડો માર.
એ જીતા, લે ઠેકડો માર. કેટલું ઊંડું? ના, હરખું છે બધું.
આમ જોઈ જો હા.
એ ના કાળું મારો ભાઈ.
ઊંડું છે.
જય.
હાલે તીથા માર.
કાંઈ ઊંડું નથી એલા.
એ એ આ હાલો તમે એક બાકી રહ્યા. ઓય બાપા.
હું તો આ બધા આવી જાય ને પછી કૂદકો મારે ને પછી.
અમે તો હાલ
એ ઓલો ક્યાં બંધ ભરી ગયો?
પાછા ધક્કો મારવા. ઠંડુ કેવું? ઠંડુ તો આમાં હલાતું જ નથી, લપસાય છે આમ.
છે ને દેવાંગભાઈ, ઠંડુ છે હો. ચશ્મા પહેરીને હોય તો.
ઠંડુ લાગે ભાઈ અત્યારે. એમાં ચડ્ડો પહેરીને આવ્યો મસ્ત.
મારો ઠેકડો
ચડ્ડી કાઢી લાગી.
લ્યો.
આઈ લે રાખ. ઊભો થઈને તો બીડી જાવ ને. બસ ઓટો લેવાનો.
મારો ઠેકડો.
હું મારવાનું જોઈએ ને.
હા, એ ગયા ક્યાં?
અંડરગ્રાઉન્ડ થઈ ગયા હે.
ચશ્મા પડી ગયા તો વાગ્યું?
આ ચશ્મા આવી.
ફોન આવે.
અલે ખાલી વાંધો ના.
હવે તારા ફોન આવે.
2 3. વાગ્યું ને, વાગ્યું ને.
વાગ્યું?
એની હાઈટ નથી ને એટલી.
જો ઊભો એમ તો ઠેકડો માર્યો એને.
તમને વાગ્યું દેવાંગભાઈ?
જો ઊભો એમ તો
હાલના તું કેમ જતો? ઓ ઝાલાવાળી. ઝાલાવાળી.
લ્યો.
ડાલા વાળું જમકુડી. આ જો પણ કરી તો એક વાર અને આપણું જ છે.
ઉભો રહે, સામેથી આવું, ઉભો રહે.
ઠેકડો મારીને
ઠેકડો મારીને બહુ ત્યાં લોઅર ઉતરી
હે માધર
દીકો માર લેતા
જાય.
કેજે કેજે.
હાલો,
હવે તું ઘડીક.
ટ્યુબ તો લાગે.
હા,
આ ટ્યુબ એ લાગે તો
આવી ગયું.
અમારે બાપ આવતું નથી.
વિનર.
હાલ રાણા.
હા,
ઉતર
હા,
અહીંથી જાવ ને.
નહીં હો.
અહીંયાથી.
હે
હવે આ તો હું તો હોવે મારે એવું વાત તો હોવે મારે.
એ લાવો ને એટલે જ છે લાવો.
સમજો, હું તો જાઉં, મારા પગ જો.
હા,
સમજો, અમારા બે હું ત્યાં જો.
બધાય તેરા ગયા.
એ લાવો. એમ કરતા શીખી જાય હો. લાવો તો ખરી. અત્યારે અમે છે ને અંદર નાવામાં છે ને હારે પકડે પકડે રમી છે બધા જોવે.
જઈ કોણ છે બીજું?
અત્યારે હમણાં હું જાય વચ્ચેથી.
હાલો, ચાલો કરો. એ આવો ભાઈ, આવો ને.
એ હાલો ચીચા, હાલ ને. આ ચીચાને પેલા લે જોઈ વંડીમાં છે.
પડ હાલ.
આવો ચાલે નીરવભાઈ ની વારી, નીરવભાઈ. હાલે હવે જીતા અંદર જા. હા જીતા. મેરા જિસ્મ
હવે તો નાખી વાત તો પપ્પા.
હાલો.
ભલે આવું છો.
હાલો હાલો આવો.
રાયાજી.
આ બાપુ અંડરગ્રાઉન્ડ આવે ને મેળ જ ન થાય આપણને.
અંડરગ્રાઉન્ડમાં જ ધબકે ચડ્યું.
હા, એટલે વાત છે, અંડરગ્રાઉન્ડમાં ક્યાં?
દેવાંગભાઈ જ વાર ઘડી આવે છે.
હાલો ભાગવા તો જો.
ભાગવા દેજો. ઊંધો તમારે કરતા આગળ થઈ ગયો.
અમીરીએ જોઈએ છે, કેમ કે તમે અમીરિયા. આ બહુ ટાઈટ લાગતી હતી, નાતો જ નતો, અંદર જાતો જ નતો, ધ્રુજતો હતો આખો. આવા છે.
તું આવતો તો એટલે તું ધ્રુજતો હતો. પાછો બીજાને કે ધ્રુજતો હતો.
તોય થોડોક
તું તો હાવ ધ્રુજી જ થઈ ગયો તું.
તોય થોડોક તો નાયો ને પણ. હા,
કાંઈ નાયો જ નથી, થોડોક ને ક્યાં કહીશું.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છો તે આ ક્ષણે તમારા.
દેવાંગભાઈ જો મસાલા મેગી ખાઈ નાસ્તો કરવા બેઠા છે. આમ જો એ કાળિયા, ઓલો છોકરો હું કે, ઓલો છોકરો હું કે
બાવ છે ને દે ફોન દે ને.
તે ના હોય.
ઇધર દેખો.
આવું તારે.
કેટલા પડી ગયા હતા?
હા, ધીમે તો તું ફોન કર્યો તો પડતો મારો તો.
8 ખાઈ ગયો, આ નવમું છે.
ઓ હા, પછી તો આ જનાવર થાય જ ને.
હાલો, ગાડી ધીમી રાખજો.
હજી 3 ખાવાના.
ઓ.
આ નાસ્તો ન ભૂલતો. આ બસો સમૂહ. હા, થઈ જાય એટલે થઈ જાય.
ઘણું એટલું વહી આવતું.
તો અમે ફાઇનલી અત્યારે એના ફામેથી ઘરે આવી જઈએ, થાકી ગયા છીએ, નીંદર આવે છે અને ઘરે આવી ગયા, બહુ થાક લાગ્યો છે. નાયા એટલા છે, મોજે એટલી કરી છે. અને હું મારો બ્લોગ અહીંયા એન્ડ કરું છું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું અને બાકી રહી ગયું સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ કરીને ન ભૂલતા. જય માતા, જય શ્રી રામ, બાય.